Okay, very good morning students. अब करने जा रहे हैं આપણે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી કરીશું બેટા. કંઈ નહીં, લેંગ્વેજમાં ભૂલો થાય, કેમ કે ઇંગ્લિશ મીડિયમમાં બી બનાવું છે બેટા, ગુજરાતી મીડિયમમાં બી વીડિયો બનાવું ને તો થોડુંક કન્ફ્યુઝન થઈ જાય ઘણી વખત. ચાલો, કંઈ નહીં, આપણે ખબર છે. ચાલો, સમાંતર શ્રેણી પાંચમું ચેપ્ટર છે બેટા. શું કે છે પહેલો પ્રશ્ન? પ્રશ્ન નંબર એક હાવ સહેલો છે. જો બે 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 અને બે કરીને છે, એ સમાંતર શ્રેણી છે, ખરા કે ખોટા? બરાબર, સમાંતર શ્રેણી છે તો એ સમાંતર શ્રેણી છે, ખરું છે કે ખોટું? તો તમને ખ્યાલ હશે કે ડી બરાબર આપણે શોધવા પડશે A two minus A one બરાબર A three minus A two. Okay, A two શું છે બેટા? બે, બે માઇનસ બે, અહીં બે માઇનસ બે, પણ બધા જ બે છે બેટા. ઓકે, સો ડી બરાબર શું મળશે? જીરો, અહીં પણ જીરો, એટલે ડી બરાબર શું મળશે? જીરો. તો ધ્યાન રાખજો, ડી કાં તો પ્લસમાં આવશે, કાં તો જીરો આવશે, કાં તો માઇનસ. ડી ત્રણ કિંમત હોય, પ્લસમાં વધતું હોય, સરખું અંતર હોય, સરખું ઓછા હોય ને જીરો હોય તો એ સમાંતર શ્રેણીમાં છે. એટલે શું લખશો? આ વિધાન ખરું છે. શું લખશો? ખરું. ઓકે, ચલો એન્સર ટીક કરજો બેટા. ઓકે, ક્વેશ્ચન નંબર બીજો શું કે છે? પ્રથમ એન અયુગ્મ સંખ્યા, એન અયુગ્મ, અયુગ્મ એટલે અયુગ્મ, અયુગ્મ એટલે બેટા ધ્યાન રાખજો એકી, એકી સંખ્યાનો સરવાળાનો સૂત્ર એન નો વર્ગ હોય છે, તો છે ખોટું. કેમ કે બે, હા બરાબર છે, સાચું છે, સોરી, બેકી સંખ્યાનો બે હોય છે, એન નો વર્ગ વત્તા એન હોય છે બેટા. અને પ્રાકૃતિક સંખ્યાનો હોય છે, પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યાનો સરવાળાનો સૂત્ર હોય છે બેટા એન એન વત્તા એક ને છેદમાં બે. આ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળાનો સૂત્ર છે. આ બેકી સંખ્યામાં બે હશે, બે, ઓકે, અને એકી સંખ્યાનો એ, એટલે શું છે? ખરું છે. શું છે? ખરું. ઓકે, ચલો સ્ક્રીનશોટ લઈ લેજો, મેં ચેક કરી લઉં. ખરું, યસ, સાચું છે બેટા. ક્વેશ્ચન નંબર ત્રણ સમાંતર શ્રેણી ત્રણ, નવ અને પંદર નું વીસમું પદ એકસો સત્તર થાય. ઓકે, ચેક કરીશું. એ વીસમું બરાબર શું થશે? એ વત્તા ઓગણીસ ડી. ઓકે, એની કિંમત કેટલી છે બેટા? ત્રણ, ઓગણીસ અને ડી ની કિંમત કેટલી છે? નવમાંથી ત્રણ જશે છ, ડી પ્લસમાં આવશે. ઓકે, ત્રણ, ઓગણીસ, ઓગણીસ, એકસો ચૌદ, એકસો ને ચૌદ, ચૌદ અને ત્રણ એકસો ને સત્તર. એ ટ્વેન્ટી બરાબર શું થશે? એકસો ને સત્તર. એટલે શું થશે? ખરું છે ને? એકસો સત્તર એને બી કીધું છે ને, આપણે શું લખશું? ખરું. ઓકે, ચાલો સ્ક્રીનશોટ લઈ લેજો. તેરમું ખરું. યસ. ક્વેશ્ચન નંબર ચાર, જો કોઈ સમાંતર શ્રેણી માટે એન બરાબર માઇનસ પાંચ એન વત્તા દસ હોય તો એ ત્રીસ બરાબર એકસો ને સાહીઠ થાય. ચલો, અહીં શું કરવા પડશે? એનની જગ્યાએ એક મૂકવા પડશે. માઇનસ પાંચ એન વત્તા, જો એ ત્રીસ શોધવું છે તો શું લખશો? એ ત્રીસ બરાબર એ વત્તા ઓગણત્રીસ ડી આવશે. એટલે તમારે એ જોઈએ અને ડી જોઈએ. ચલો, એ અને ડી ક્યાંથી મળશે? આ સમાંતર શ્રેણીમાંથી. એનની જગ્યા શું મૂકવાના? એનની જગ્યા એક મૂકવાના. તો અહીં એક વત્તા દસ, પાંચ એકુ પાંચ વત્તા દસ, દસમાંથી પાંચ જશે, પ્લસનો પાંચ આવશે. હા, એ વનની કિંમત પાંચ આવી ગઈ. એ ટુ, એ ટુ મૂકો, શું શું છે? માઇનસ પાંચ ગુણ્યા બે વત્તા દસ, એટલે માઇનસ પાંચ, હા, પાંદુ દસ, માઇનસ દસ પ્લસ દસ બરાબર શું મળશે? જીરો. એ ટુ કે શું મળશે? જીરો. તો અહીં એ બરાબર શું મળ્યું બેટા? પાંચ. એટલે શું લખશો? પાંચ ગુણ્યા ઓગણત્રીસ. ડી ની કિંમત કેટલી આવી? ડી ની કિંમત જોજો, ધ્યાન રાખજો. ડી ની કિંમત શું થશે? ડી ની કિંમત લખશો A two minus A one. A two કેટલું છે બેટા? ઝીરો. માઇનસ એ ટુ કેટલા છે બેટા? પાંચ. ઓકે, તો શું આવશે? માઇનસનો પાંચ. ઓકે, ગુણ્યા શું કરશું? પાંચ. કોનું? માઇનસનો, માઇનસનો. ઓકે, અહીં આવશે પાંચ વત્તા ત્રીસ, ત્રીસ પચમ દોઢસો, દોઢસોમાંથી કેટલું ઓછું થશે? પાંચ, એટલે એકસો ને પિસ્તાલીસ. એકસો પિસ્તાલીસ ને વત્તા કેટલા થશે? એકસો ને પચાસ થશે. એટલે એ ત્રીસ બરાબર કેટલું આવતું છે? એકસો પચાસ. તો શું છે આપેલ વિધાન? શું છે? ખોટું. એણે કેટલું કીધું છે? એકસો સાહીઠ. તો શું આવશે બેટા? ખોટું. એટલે ધ્યાન રાખજો. કઈ નહીં, સ્ક્રીનશોટ લઈ લેજો. કયો છે બેટા? ચોથું છે ખોટું ને? યસ, ખોટું જવાબ છે બેટા. ઓકે, નહીં, સોરી, આ માઇનસમાં છે ને બેટા, અહીં માઇનસ આવશે. એક જ મિનિટ, આ દાખલો ખોટો છે થોડુંક. પ્લસ માઇનસ માઇનસ, એટલે જવાબ શું આવશે? માઇનસનો એકસો ચાલીસ, તો અહીં આવશે, એટલે એકસો પિસ્તાલીસમાંથી ચાલીસ નીકળી જશે તો આવશે બેટા એકસો ને ચાલીસ. કોના? માઇનસના, એટલે ખોટું છે, ધ્યાન રાખજો. ચલો સ્ક્રીનશોટ લઈ લેજો બેટા, સ્ક્રીનશોટ લઈ લેજો સ્ટુડન્ટ્સ. ચલો ક્વેશ્ચન નંબર પાંચ અહીંયાથી જ કરીશું બેટા, થોડુંક અઘરો લાગે છે, એક મિનિટ. ઓકે, સામાન્ય તફાવત ચાર છે, બાર છે, આઠ છે અને ચાર છે. ડોટ ડોટ ડોટ. જો બેટા સામાન્ય તફાવત લઉં તો પહેલા કરો, કેટલા વધે? ચાર થી આઠ વધે, આઠ થી બાર, તો ચાર તો વધે છે, પણ કોના વધશે? માઇનસના ચાર. કેમ? જો અહીંથી ઘટતી છે ને, બાર પ્લસમાં છે, પછી ઓછું થશે, પછી અહીં ઘટે છે, એટલે શું આવશે? અહીં જીરો જ આવશે, પછી માઇનસનો ચાર, પછી માઇનસનો આઠ બનશે. તો ધ્યાન રાખજો, ડી કેવું મળશે? માઇનસનો, સોરી, ડી બરાબર કેટલા મળશે બેટા? માઇનસનો ચાર જવાબ આવશે. અહીં શું છે? પ્લસનો ચાર, એટલે શું લખશો? ખોટું. ઓકે, ચલો જોઈ લેશું, પાંચમાનો જવાબ છે ખોટું. યસ, ચાર આવશે, માઇનસનો ચાર નથી, માઇનસનો ચાર આવશે, ચાર પ્લસનો નથી, એટલે ખોટું આવશે. ઓકે, ચલો નેક્સ્ટ પેજ ઉપર જઈશું. હા, ઓકે, ચલો ક્વેશ્ચન નંબર છે બેટા, ક્વેશ્ચન નંબર છ. ઓકે, દસ પદો ધરાવતા શાંત સમાંતર શ્રેણી માટે એ પાંચ એ છ બરાબર શું થશે? જો બેટા એને કરવાનો શું છે, પહેલા તો એને એ પાંચ માટે દસ પદો ધરાવતી સમાંતર શ્રેણી માટે બરાબર થાય. ચલો એમાં શું છે બેટા, એ જો બેટા એ પાંચ, એ જગ્યા એ પાંચ વત્તા એ છ બરાબર એ બે વત્તા એ નવ થાય. ચલો એ પાંચ રહેશે તો શું લખશો? એ વત્તા એ વત્તા ચાર ડી, ઓકે, વત્તા એ છ છે, એ છ છે તો કેટલું આવશે બેટા?
એ છ છે તો શું આવશે? એ વત્તા એક મિનિટ, પાંચ ડી, પાંચ પાંચ ડી. એ ટુ છે એટલે એ વત્તા ડી. એ નવ છે, એ વત્તા આઠ ડી. જો બેટા, એ એ મળીને ટુ એ, એ અને એ મળીને ટુ એ, નવ ને પાંચ ચૌદ, પાંચ ને ચાર નવ ડી. એ એ મળીને ટુ એ, આઠ ને એક નવ ડી, બરાબર. ટુ ડી થી ટુ ડી ઉડી ગયું, નવ ડી થી નવ ડી ઉડી, એટલે બરાબર છે. એટલે શું લખશો? ખરું. છઠ્ઠાનો જવાબ શું આવશે? એટલે છઠ્ઠાનો ઓપ્શન લખીશું ખરું. ઓકે, ધ્યાન રાખજો બેટા. કેમ ખરું? કેમ કે બરાબર જ છે. ઓકે, ચલો સ્ક્રીનશોટ લઈ લેજો. ક્વેશ્ચન નંબર સાત કે છે સત્તર પદો ધરાવતી શાંત સમાંતર શ્રેણી માટે એ વત્તા એ સત્તર વત્તા ટુ એ નવ થાય. ચલો અહીંથી લખીશું. સત્તર પદો ધરાવતી શાંત સમાંતર શ્રેણી એ વત્તા એ સત્તર, એ વત્તા એ સત્તર, તો શું આવશે? એ વત્તા એ સત્તર બરાબર ટુ એ નવ થાય. ઓકે, એની જગ્યાએ એ મૂકો, એ સત્તરની જગ્યાએ એ વત્તા સત્તર છે તો શું આવશે? સોળ ડી, બરાબર. એ એ મળીને ટુ એ વત્તા સોળ ડી. ઓકે, ચલો એ વત્તા બીજું છે એ, એ નવ, એ નવ નો મતલબ શું થશે? એ વત્તા નવ છે તો શું લખશું? આઠ ડી, એટલે બે વડે ગુણી દો, ટુ એ વત્તા આઠ દુ સોળ ડી. જો બેટા આ આ બાજુ શું મળશે? ટુ એ વત્તા સોળ ડી આવ્યું અને આ બાજુ ટુ એ વત્તા સોળ ડી, એટલે ટુ એ ટુ એ થી ઉડી ગયું, સોળ ડી સોળ ડી થી ઉડી ગયું, તો એને બી શું લખી શકશો? સાતમું પણ શું આવશે? ખરું. શું આવશે? ખરું. ધ્યાન રાખજો બેટા, એટલે બરાબર છે, બરાબર બરાબર ઝીરો છે, એટલે શું લખશો? ખરું. ધ્યાન રાખજો બેટા, સાતમું પણ ખરું આવશે, છઠ્ઠું પણ ખરું છે, સાતમું પણ ખરું છે. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચનને ધ્યાનમાં રાખજો. ચલો ક્વેશ્ચન નંબર આઠ. જો કોઈ એક સમાંતર શ્રેણી માટે એસએન બરાબર ચાર એન હોય તો એન એ એન આઠ એન માઇનસ ત્રણ થાય. જો બેટા, એના માટે એ અને ડી શોધવા પડશે. એસએન બરાબર આ ચાર એન નો વર્ગ વત્તા એન, એટલે એસ એક લખશો તો ચાર આવશે, એક આવશે, એકનો વર્ગ આવશે, એક આવશે, ચાર એકુ એક ચાર જ થાય બેટા, વત્તા એક, ચાર ને એક કેટલા થાય? પાંચ. એ વન બરાબર એસ વન, એ વન મળી ગયું, બરાબર. હમણાં A S N minus one શોધશું. A N minus one એટલે જ્યાં છે ચાર એન માઇનસ વનનો વર્ગ વત્તા એનની જગ્યા શું મૂકશું? એન માઇનસ એક. જો બેટા, એને ખોલો, ચાર એનનો વર્ગનો સૂત્ર બનશે બેટા, તો એનો સૂત્ર બનશે એનનો વર્ગ વત્તા એક માઇનસ ટુ એન વત્તા એન માઇનસ એક. ચાર વડે ગુણી દોજો, ચાર એનનો વર્ગ વત્તા ચાર એકુ ચાર માઇનસ ચાર દુ આઠ એન વત્તા એન માઇનસ એક. ઓકે, ચાર એનનો વર્ગ, જો આઠ એન અને એન અને એન, આ માઇનસ આ પ્લસ, એટલે માઇનસનો સાત એન પ્લસ માઇનસ માઇનસ ચાર અને એક પ્લસ માઇનસ માઇનસ ચારમાંથી એક જશે ત્રણ, ત્રણ. ઓકે, આ છે S N minus one. Okay, આપણને એક સૂત્ર હોય છે બેટા, એ એન બરાબર શું હોય છે? S N minus S N minus one. એટલું ધ્યાન રાખજો બેટા. આપણી પાસે એક મિનિટ, એસ એન તો આવી જ ગયેલો છે, હા, કંઈ નહીં, આને કરવાનો જરૂર નથી. હા, ચલો, એસ એન કેટલા છે બેટા? તો જોજો ધ્યાનથી, હું મૂકું છું ચાર એન નો વર્ગ માઇનસ એસ એનની કિંમત છે ચાર એન નો વર્ગ વત્તા એન કૌંસમાં માઇનસ એસ એન માઇનસ વનની કિંમત છે આટલી, એસ એન માઇનસ વનની કિંમત છે બેટા ચાર એન નો વર્ગ માઇનસ સાત એન માઇનસ ત્રણ. ઓકે, ખોલ દો ચાર કૌંસ, ચાર એન નો વર્ગ વત્તા એન માઇનસનો ચાર એન નો વર્ગ માઇનસ માઇનસ પ્લસ સાત એન માઇનસ માઇનસ પ્લસ ત્રણ. ચાર એન નો ચાર એન નો વર્ગ ઉડી જશે, સાત એનમાંથી એક એન આઠ એન, સાત ને એક આઠ એન, પછી વત્તા ત્રણ વત્તા પ્લસ વત્તા ત્રણ આવતું છે બેટા. એક મિનિટ, અહીં માઇનસ છે, અહીં સોરી, આ પ્લસનો આવશે. જો બેટા, ચાર ને એક કેટલા આવશે બેટા? પ્લસનો. જો ચારમાંથી એક જશે, ત્રણ આવશે, પણ કોના આવશે? પ્લસના. ધ્યાન રાખજો, શું આવશે? પ્લસના આવશે. કેમ? ચારમાંથી એક જશે, ત્રણ, અને ચિહ્ન કોની હશે? મોટી સંખ્યા. તો અહીં જ્યારે પ્લસ મૂકશો, ઓકે, તો અહીં માઇનસ થઈ જશે. ઓકે, એટલે અહીંયા જવાબમાં શું આવશે? માઇનસનું. એટલે શું છે બેટા? ખરું છે. આપેલ વિધાન આઠમું શું લખશો? ખરું, ખરું. ચલો, ક્વેશ્ચન નંબર નવ. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી એન પ્લસ વન થાય. તો જો બેટા, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો, ઓકે, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળોનો સૂત્ર શું બનશે બેટા? એન એન પ્લસ વન ને છેદમાં બે. આ પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળાનો સૂત્ર થાય છે બેટા. હમણાં હમણાં સરાસરી માટે શું હોય છે બેટા? એ જ સૂત્ર હશે, એ જ સૂત્ર રહેશે સરાસરી. એટલે સરાસરી, સરાસરી બરાબર શું થશે બેટા? સો એસ એન ના છેદમાં એન આવશે. ધ્યાન રાખજો, એટલે બધા એસ એન ને શું ખાલી એન વડે ભાગી દેશો. તો ધ્યાન રાખજો, એનો સૂત્ર છે એન એન વત્તા એક ને છેદમાં બે ને છેદમાં એન આવશે. સોરી, ઓકે, અહીં શું આવશે? એન. તો ધ્યાન રાખજો, જોજો, એન એન વત્તા એક ને છેદમાં બે ગુણ્યા કશું નથી તો એક લખો. આ એક ઉપર જશે, એન નીચે આવશે, એન થી એન ઉડી જશે, તો શું મળશે જવાબ? એન વત્તા એક ને છેદમાં બે. આ જવાબ છે જ એન વત્તા એક, એટલે જવાબ છે, એટલે શું લખશો? ખરું. તો અહીં નવમાં શું લખી શકશો? ખરું. ચલો, સ્ક્રીનશોટ લઈ લેજો બેટા. નવમાં ખરું છે ને? નવમો ખરું, યસ. ચલો, સ્ક્રીનશોટ લઈ લેજો.
કોઈ પણ સમાંતર શ્રેણીનો પ્રથમ પદ ઋણ ન હોઈ શકે. આ તો હાવ ખોટું છે. ઘણી બધી સમાંતર શ્રેણી શું હોય છે? ઋણમાં પણ હોય છે, એટલે ડાયરેક્ટલી એને શું લખી શકો? ખોટું, બરાબર? માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ એવું લખી શકશો. હો, કે ભલે આ બાજુ લખો કે પેલી બાજુ લખો, ચાલશે. કાંઈ એને જ કરો, માઇનસ પાંચ, માઇનસ ચાર, માઇનસ ત્રણ, માઇનસ બે, ગમે તેવી લખી દેજો, આ હટાવી દેજો. ઓકે, ચલો, તો લખી શકાય. ઓકે, ચલો, સ્ક્રીનશોટ લઈ લેજો, ખોટું છે આપેલ વિધાન. ક્વેશ્ચન નંબર અગિયાર, જો કોઈ સમાંતર શ્રેણી એસએન માટે હોય તો જો બેટા ફરીથી એ સૂત્ર થશે, એસએન બરાબર આ છે. તો જો આ દાખલા જુઓ, આ સેમ ટુ સેમ જ છે બેટા, બરાબર? એટલે તમારે એસએન બરાબર તો આપેલું છે, એટલે તમારે સૂત્ર કઈ થશે? તો એન બરાબર એન બરાબર શું લખશો? S N minus S N minus one વાળું. એસ એન આપણી પાસે છે, ખાલી એસ એનની જગ્યા શું શોધશો? એસ એન માઇનસ વન મૂકશો. અહીં પણ સાત ને કૌંસમાં એન માઇનસ એકનો વર્ગ માઇનસ ત્રણ એન માઇનસ એક, સાત એન માઇનસ એકનો વર્ગ એટલે એન નો વર્ગ વત્તા એક માઇનસ ટુ એન. ધ્યાન રાખજો, એ નો વર્ગ વત્તા બી નો વર્ગ માઇનસ ટુ એન ને અહીં થશે minus three N. Okay, three N minus minus plus ત્રણ એકુ ત્રણ. ઓકે, અહીં સાત વડે ગુણી દો, સાત એન નો વર્ગ વત્તા સાત એકુ સાત માઇનસ ચૌદ એન માઇનસ ત્રણ એન વત્તા ત્રણ. જો ધ્યાન રાખજો, સાત એન એમને એમ આવશે, એટલે એસ એન માઇનસ વનની કિંમત શું આવશે બેટા? સાત એન. જો અહીં છે સાત એન નો વર્ગ, ઓકે, ચૌદ એન ને માઇનસ આ માઇનસ નો સત્તર એન. ઓકે, ચૌદ ને ચૌદ ને ચાર ત્રણ સત્તર, સાત ને ત્રણ દસ, શું મળશે? દસ. ઓકે બેટા, ચલો હમણાં આ આવી ગયું, એને બાદ બાકી કરવાના. ચલો અહીં મૂકી દો. એસએન બરાબર શું છે? તો સાત એન નો વર્ગ, હા, એસએનની કિંમત આ છે બેટા, માઇનસ ત્રણ એન. જો ધ્યાન રાખજો, કૌંસમાં એસ એન માઇનસ વન એટલે શું આવશે બેટા? સાત એન નો વર્ગ માઇનસ સત્તર એન વત્તા દસ. ઓકે, ચલો, સાત એન નો વર્ગ માઇનસ ત્રણ એન માઇનસ સાત એન નો વર્ગ માઇનસ માઇનસ પ્લસ સત્તર એન માઇનસ દસ.
હમણાં જ જો સાત એન નો વર્ગ આ ઉડી ગયો. જો સત્તરમાંથી ત્રણ નીકળશે, એનમાંથી એન નીકળશે, સત્તરમાંથી ત્રણ નીકળશે, ચૌદ એન. શું આવશે? ચૌદ એન. બીજું માઇનસ દસ. આ આપણો જવાબ. એટલે શું છે? આ આવતું છે એ સાત એન માઇનસ દસ આવતું છે, તો આ શું થશે? ખોટું વિધાન થશે. કયો છે બેટા? અગિયારમાંના જવાબ શું આવશે? ખોટું. જોજો બેટા, ખોટું. કેમ? અહીં ચૌદ એન છે ને ત્યાં સાત એન માઇનસ દસ છે. ઓકે, આ અગિયાર અગિયારમું શું છે બેટા? ખોટું. યસ, ખોટું વિધાન છે. જો ધ્યાન, અહીં ચૌદ એન માઇનસ દસ આવવા જોઈએ ને અહીં આવ્યો છે સાત એન માઇનસ દસ, એટલે શું છે? ખોટું છે. ચલો સ્ક્રીનશોટ લઈ લેજો. ઓકે, છેલ્લે દાખલો ક્વેશ્ચન નંબર બાર. જો ચાર એ અને આઠ કોઈ એક સમાંતર શ્રેણીના ક્રમિક પદ હોય તો એ બરાબર બાર આવશે. ચલો, એનું સૂત્ર હોય છે એ બી સી. એ બરાબર છે ચાર, બી બરાબર છે એ અને છે આઠ. એનું સૂત્ર શું બનશે? બી બરાબર એ વત્તા સી ને છેદમાં બે. બી ની કિંમત એ છે, એ ની કિંમત એની કિંમત ચાર છે, ચાર વત્તા આઠ ને છેદમાં બે. એ બરાબર આઠ અને ચાર, આઠ ને ચાર બાર, બાર ના છેદમાં બે ઉડી જશે. એ બરાબર શું મળશે? છ. અહીં એ બરાબર છ ને અહીં એ બરાબર બાર આપે છે, તો શું છે બેટા? ખોટું. એટલે બારમાનો જવાબ શું આવશે? ખોટું. ઓકે, બારમાં પણ છે ખોટું. ચલો બેટા, આવી રીતે આ દાખલાના, આ ચેપ્ટરના પણ દાખલા પડી ગયા છે ખરા ખોટા. મળશું નેક્સ્ટ ચેપ્ટરમાં.